Vadodara મહાનગરપાલિકા દ્વારા વધુ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. પ્લાસ્ટિક સાથે દોસ્તી નહીં, પરંતુ પર્યાવરણ સાથે દોસ્તી કરો, આ મેસેજ લોકોને આપવા માટે શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 13નો વિસ્તાર ખંડેરાવ માર્કેટ ખાતે વોર્ડ ઓફિસર દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં નુક્કડ નાટક થકી લોકોમાં સ્વચ્છતા માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આ શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં શેરી નાટક જોવા માટે ઉપસ્થિત તમામ જે નાગરિકો છે તેમની પાસે સ્વચ્છતા ન કરવા માટે અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે તે માટેના શપથ લેવડાવવામાં આવ્યા. આ રીતે શેરી નાટક કરી સ્વચ્છતા માટે લોકોમાં જાગૃતતા લાવવાનો એક પ્રયાસ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે.
વોર્ડ નંબર 13ના ખંડેરાવ માર્કેટ શાકભાજી માર્કેટમાં અને ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર એક નુક્કડ નાટકનું સ્વચ્છતા હી સેવા પ્રોગ્રામ અંતર્ગત કરવામાં આવેલું. એમાં પ્લાસ્ટિક સાથે દોસ્તી નહીં અને પર્યાવરણ સાથે દોસ્તી કરો એ નામનું નુક્કડ નાટક ભજવવામાં આવ્યું. સિટીના અહીંયા આવતા, ખરીદી માટે આવતા તમામ નાગરિકોને તેમજ વેપારીઓ અને રહેતા નાગરિકોને તમામને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા અને સફાઈ જાળવવા અને જે પણ કચરો નીકળે તમારો એ ડોર ટુ ડોરની ગાડીમાં સીધો આપે, સેગ્રીગેશન કરીને આપે, એ રીતની અપીલ કરવામાં આવેલી છે, સમજ આપવામાં આવી છે. એ રીતનું નાટકની થીમ પ્રમાણેની કામગીરી અને કોર્પોરેશન દ્વારા પણ કામગીરી કરવામાં આવી છે.
સાહેબ, આનાથી કેટલો ફાયદો થશે?
અહીંયા નુક્કડ નાટક જોઈને ઘણા બધા જે જોવાવાળા શ્રોતાગણ ખરા, એમના દ્વારા પણ કહેવામાં કે આવી રીતના નાટકોનો પ્રચાર પ્રસાર કરવામાં આવે તો ઘણો સારી ઇફેક્ટ મળશે એ રીતનું જણાવવામાં આવેલું છે અને સારી કામગીરી છે એ રીતની લોકો દ્વારા પણ જણાવવામાં આવેલ છે. Thank you.